કેમ છો ગુજરાત વાસીઓ? તમે પણ આ વેકેશનની સિઝનમાં દીવ આવવાનું વિચારી રહ્યા છો? હું આજે તમને લઈને આવી ચુક્યો છું બંસરી બીચ રિસોર્ટમાં, કે જ્યાં તમને દીવની અંદર દરિયો, બીચ, લક્ઝરી ને શાંતિ, આ બધું જ એક સાથે મળી જશે. તો હવે તમારે દરિયો જોવા બહાર નહીં જવું પડે, કારણ કે તમે તમારા રૂમની અંદરથી પણ આ સરસ મજાના દરિયાનો આનંદ માણી શકો છો. તમે તમારા બ્રેકફાસ્ટની સાથે પણ આ સરસ મજાના દરિયાનો આનંદ માણી શકો છો. અહીંયા તમને સરસ મજાનો સ્વિમિંગ પુલ એરિયા પણ મળી જશે, જેની અંદર તમે નાતા નાતા પણ આ દરિયાનો આનંદ માણી શકો છો. અહીંયા તમને 10 થી વધારે ઓશન વ્યૂ વાળા સરસ મજાના લક્ઝરિયસ રૂમ મળી જશે. એમાં પણ અહીંના એમેનિટીઝ ની વાત કરું તો જેની અંદર તમને ફૂલ સ્પેસીસ વાળા રૂમ મળી જશે, સાથે તમને 24/7 hotel service, AC, TV, mini bar, આ બધી જ વસ્તુ એક સાથે મળી જશે. આ સાથોસાથ તમને સરસ મજાની ઓશન વ્યૂ વાળો ગાર્ડન રેસ્ટોરન્ટ મળી જશે, જેમાં તમે તમારા ફૂડની સાથે દરિયાનો આનંદ માણી શકો છો. અને એમાં પણ ફૂડની વાત કરું તો કે તમામ પ્રકારના ફૂડની તમને વાઇડ રેન્જ અહીંયા મળી જશે. અહીંયા તમને સરસ મજાનું ફૂલ સ્પેશિયસ વાળું ગાર્ડન એરિયા પણ મળી જશે, જેની અંદર તમે તમારા ઘરે આવતા કોઈ પણ પ્રસંગો, જેવા કે wedding, engagement, birthday party, anniversary, આવા તમામ ફંક્શનો તમે અહીંયા સેલિબ્રેટ પણ કરી શકો. સાથે તમને અહીંયા સ્પા અને કોન્ફરન્સ હોલ પણ મળી જશે. આ બધી જ વસ્તુ તમને મળી જશે એકદમ અફોર્ડેબલ પ્રાઇસમાં. તો તમે પણ આ વેકેશનની સિઝનમાં જો સરસ મજાનું દીવ ફરવા માંગતા હોય અથવા તો મજા કરવા માંગતા હોય તો આજે જ પહોંચી જાઓ બંસરી બીચ રિસોર્ટ. તો એડ્રેસ ખાસ નોટ કરી લેજો: Chakratirth બીચ, INS ખુખરીની બાજુમાં, દીવ.